સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયની. તો એ અમારે લાસ્ટ સીન છે આ કામના. જુઓ, આ સેલા સેલા સીન છે એ. તો અટાણે પૂરા હારીએ, જ્યાં હું ભારિયું કરતી જા ને રેખા હારતી જાય, તે હું કા સડાવતી જા. તો આપણી બળદ ગાડું કે કોઈ વસ્તુ ન જોઈએ. ને અટાણા પોરમાં જો આજે સૂર્યદેવ પણ એની ડ્યુટી ઉપર આવ્યા ને, તો અમે તા એ પહેલાં તા ઘારન્યું આવે ગયું. જુઓ, આ એટલું ખેતર તા ખાલી કરી નાખ્યું. અટાણામાંય મજા આવે કામ કરવાની. જો કેટલું ખેતર ખાલી કરી નાખ્યું. એક ઠેકાણે ઢગલો કરી દઈએ ને તો ત્યાંથી આપણી સીધું કંઈ પણ વાહન હોય એ ભરવા જ થાય. એટલે એ સેટવા જ ઢગલો ડેલાની બાજુમાં કરીએ, તે પછી કોઈ એક માણસ હોય ને તો એ ભરાવે લઈએ ને ખેતર ખાલી થતું થાય. કે એ ઘઉં વાવવાનો ટાઈમ થયો તો પછી ઘઉં એ વાવવા જઈએ. હજે જાય એટલું ઉપાડવાનું છે. તો આ તા એક દી થાહે. આજે અટાણે આકડી ઉપાડ્યું ને બપોર પછી આવ્યું તાતા ઉપડે જાહે. તો જો આવું છે, હજે આ પૂરા વારેલ પડ્યા. હજે થોડાક ઓલી કોરા કાલે એને ઉપાડ્યું ને એના પૂરા વારવાના છે. તો એ કાલે પ્રમાણે દી સુકાઈ જાય તો પછી વારીએ, નકર બગડે જાય પૂરા. અટાણે પાછું લીલું ઠાવકું હતું, નકર હુકાઈ હુકાઈને હુકાઈ ગયું હોય ને તો તરતનારા 2-3 દીમાં તા હુકાવા માંડે. પણ આ છે એ હુકાણું નહોતું બહુ, એકદમ લીલું હતું. જે આ પૂરા લીલવણીના રૂપારા થયા એકદમ. ઓલું આપણી હાવ ખેતર ઈ સુહે જાય ને પૂરાય અસલ ન થાય. આ લીલવણીના જો કેવા રૂપારા થયા, પૂરાય મસ્તીના હે. તો આવું છે. તો એવું થોડું થોડું કામ રહ્યું, બાકી તો કરી લીધું. તો જા આ રીતે છે આપણી બળદ ગાડું, કંઈ ન હોય તોય પણ આ વહેલા ને વહેલા આવીએ તો પાંદડાય ન ખરીએ. એક પણ પાંદડું જો ને ખરત્યું આમાં. રૂપારું ખેતર ઈ ચોખ્ખું રહીએ અને આપણી સાર પણ રૂપારી પાંદડાવાળી રહીએ. એટલી હાટું થઈને અમે અટાણામાં વેલ્યુ ને વેલ્યુ આવીએ. આ આવ્યું તા હમણાં મોય નહોતું હુજ્યું કે એવા ટાણામાં આવે ને વીડિયો ઉતારા ને તોય અંધારું આવે વિડીયામાં, એવું હતું. તો જો આ ટાણામાં અમે કામ કરવા માંડ્યું. હાલો તો હું આકડી પોરો ખાવા બેઠી હતી, મેં કે જરાક વીડિયો ઉતારેલા. રેખા બાજુ બાજુમાંથી નાખે સાર, કે નાનું માણસ રહ્યું તે ઘડીકમાંથી થાકે નહીં.
આવું છે ને પૂરા રૂપારા વરાઈ ગયા, બધું હાથ મેળી વઢાઈ ગયું. જો આમાં એક પણ મજૂર કેવું નથી પડ્યું, હાથીથી બધું કામ અમે કર્યું ઘર મેળી. અટાણે અમે બે જણીયું આવીએ વેલ્યુ ને વેલ્યુ. ઉર્વિશા ઘેર કામ કરે તો ઘરનું થઈ જાય ને અમે વેલ્યુ આવીએ. બપોર પછી પાછી એ બે આવીએ. તે થોડું ઘણું આ રહ્યું હોય ને એ ઉપાડે ને એક મોટલો ખડનો કરે જાય તો ખડ ઈ થઈ જાય ને આપણું કામ આ લીલું વઢાઈ જાય. તો હાલો એ હું વિડીયો આ પૂરો કરા કે હમણાં તો નાના નાના જો આ પંખી રૂપારા બાજુમાં પાણી રહ્યા ને તે ઉડતા જતા હોય, પણ હજે તો અટાણે એને ઉઠવાનો પંખીને ઉઠવાનો ટાઈમ માન માન થયો કે અંધારું હું તો અમે આવ્યું તાર હે જરાક એક મોં ઉજણા જેવું જો થયું. જોવો કા છે હે સૂર્યદેવ આવે હાઈ ધીમા ધીમા જરાક એક ઓલા ને જો જો અહીં છે નારિયેળીની વેસીથી પંખીનો કલરવ અને એણા જણી બોલતા હોય તો સંગીતના સૂર જેવું લાગે. તો જો આવું છે, આ પણ એક આપણી કર્તવ્ય છે કે આપણે આપણું કર્તવ્ય કરતું રહેવું જોઈએ અને કામ પણ કરતું રહેવું જોઈએ. તો પછી કાલે તો અમારે પાઠ છે, તો કદાચ કાલે કામ નહીં થાય કે ઘેરી કામ હોય, પ્રસાદીને બધું કરવું હોય એટલે. કાલે હવારી ત્યાં આવ્યું પણ સાંજના પછી નહીં આવીએ. એકાદો દી બપોર પછી નહીં અવાય, બાકી તો અમે આમાં કામ કરતા હોય જો ખેતરમાં. તો આવું છે. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ. આગળનો વિડીયો આવે ત્યાં સુધી વિડીયા જોતા રહીજો. તો એ મારી વાણીને વિરામ આપા. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.